છોટાઉદેપુર ખાતે શહેર કાજી અમીર મિયા બાવા સાહેબના ઉર્સની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. ઇસ્લામી કેલેન્ડરના સાતમા માસ રજબની 29મી તારીખે છોટાઉદેપુર નુરાની કબ્રસ્તાન સ્થિત છોટાઉદેપુરના શહેર કાજી અમીર મિયા બાવા સાહેબની ઉર્સની પ્રતિવર્ષ શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે. એ ઉર્સ આજ રોજ 30મી જાન્યુઆરી 2025 ને ગુરુવારે મનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ફૂલ ચાદર સંદરનો જુલુસ શહેર કાજી અમીર મિયા બાવા સાહેબના ઘરેથી નીકળી કસ્બા ચાર રસ્તા, જેલ રોડ થઈ નુરાની કબ્રસ્તાન સ્થિત દરગાહ ખાતે પહોંચ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેર કાજી અમીર મિયા સાહેબના અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાબા સાહેબની દરગાહ ખાતે સંદલ શરીફ, ફૂલ ચાદર પેશ કરી સલાતો સલામ, ફાતેહા ખાની કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેર કાજી અમીર મિયા બાબા સાહેબના વંશજો સૈયદ મોઇન બાબા સાહેબ, સૈયદ હમીદુદ્દીન બાબા સાહેબ, સૈયદ ગુલામ રસૂલ પીરજાદા, કારંટવી બાબા સાહેબ, ખાદિમ સિરાજભાઈ તેમજ અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.